નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે કપરાડા તાલુકાના જીરવલ ખાતે છાસઠ કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કરાયું હતું. આ સબસ્ટેશનમાં અગિયાર કેવીના પાંચ ફીડરો અંધારપાડા, કોલક, ભંડાર કચ્છ, વરોલી અને વરણાનો સમાવેશ કરાયો હતો. સબસ્ટેશનથી રહેણાંક, વાણિજ્ય, ઔદ્યોગિક, ખેતીવાડી મળી કુલ ચાર હજાર ત્રણ વીજ ગ્રાહકોને લાભ થશે. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈએ કપરાડા તાલુકાના જીરવલ ખાતે છાસઠ કેવી સબસ્ટેશનનું કપરાડાના ધારાસભ્ય જીતુ ચૌધરીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કર્યું હતું. જીરવલ ખાતે છાસઠ કેવી સબસ્ટેશનના નિર્માણથી અંધારપાડા, કોલક, ભંડાર કચ્છ, વારોલી અને વરણાના અગિયાર કેવીના પાંચ ફીડરો કાર્યાન્વિત થશે, જેનાથી અંધારપાડા, વરાળા, કોલક, ભંડાર કચ્છ, વારોલી, કોઠાર, બાલચોંડી, કાંજલી અને વજવાડ ગામોના રહેણાંકના ત્રણ હજાર એકસો નેવું, ખેતીવાડીના સાતસો ત્રણ, વાણિજ્યના ચોસઠ, ઔદ્યોગિક ચાર, વોટર વર્કર્સના ત્રીસ, સ્ટ્રીટ લાઇટના બાર મળી કુલ ચાર હજાર ત્રણ ગ્રાહકોને લાભ મળશે. મંત્રીએ સબસ્ટેશનના લોકાર્પણ કરતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન અને તત્કાલીન રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર એકથી સમગ્ર ગુજરાતમાં અને વર્ષ બે હજાર ચૌદમાં દેશના વડાપ્રધાન બન્યા પછી વીજળી ક્ષેત્રે ઘણા સુધારા કર્યા છે, જેને પરિણામે આજે દેશમાં ગુજરાત સોલર અને વિન્ડ ઉર્જા ક્ષેત્રે અગ્રેસર છે અને વિશ્વમાં વધુમાં વધુ સિદ્ધિઓ હાંસલ કરી છે. મંત્રીએ આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના ત્રણ કરોડ ઘરોમાં વીજળીના વપરાશનું બિલ ઓછું આવે તે માટે લોકોના ઘરો પર સોલાર પેનલ દ્વારા વીજળી મેળવી શકાય તે માટે પીએમ સૂર્યોદય યોજના માટેનું આયોજન કર્યું છે, જેમાં પણ દેશમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. મંત્રીએ જેટકોના અધિકારીઓ અને કર્મચારીઓના કાર્યદક્ષતાના વખાણ કર્યા હતા. મંત્રીએ આ પ્રસંગે આપણા જીવનમાં અન્ન અને પાણીનું જેટલું મહત્વ છે તેટલું જ હવે વીજળીનું મહત્વ છે એમ જણાવ્યું હતું.
આપણા જીવનમાં જેમ અનાજ, અન્ન અને પાણીનું જેટલું મહત્ત્વ છે તેટલું હવે વીજળીનું થઈ ગયું છે. આપણે કીધું ને કે મોદી સાહેબે બે હજાર એકથી સમગ્ર ગુજરાતમાં અને બે હજાર ચૌદ પછી સમગ્ર દેશમાં વીજળી માટે અનેક સુધારાઓ કર્યા અને એમાં આપણું ગુજરાત આખા ભારતમાં સૌથી આગળ છે, પરંતુ આખા વિશ્વમાં પણ આપણે પવન અને ઉર્જા ક્ષેત્રે એકદમ વધુમાં વધુ સિદ્ધિ હાંસલ કરી છે. આપણા ઘર ઉપર હવે સોલાર લગાવીને આપણો જેટલો વપરાશ છે એટલો જ વપરાશ આપણે કરી શકીએ, આપણું ઇલેક્ટ્રિસિટીનું બિલ ઝીરો આવી જાય. અને જો કદાચ ઇલેક્ટ્રિસિટી આપણા સોલારમાંથી ઉત્પન્ન થાય તો એના પણ પૈસા આપણને સરકારમાંથી મળે એવી યોજના મોદી સાહેબે બે હજાર નવથી શરૂ કરી.
કાર્યક્રમમાં જેટકોના એમડી ઉપેન્દ્ર પાંડે પ્રાસંગિક અને જેટકો વડોદરાના મુખ્ય ઇજનેર એબી રાઠોડે સ્વાગત પ્રવચન કર્યા હતા. આભાર વિધિ નવસારી વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેર પીએન પટેલે કરી હતી. કપરાડામાં તાલુકામાં પંચાયતના પ્રમુખ હીરાબેન માહલા, કારોબારી અધ્યક્ષ સુલોચના કુરકુટિયા, જિલ્લા પંચાયત સદસ્ય દક્ષાબેન ગાયકવાડ, તાલુકા સંગઠન પ્રમુખ રમેશ ગાવિંદ, જીરવલના સરપંચ પ્રિયંકાબેન રડિયા, ડીજીવીસીએલ સુરતના મુખ્ય ઇજનેર એમજી સુરતી, ધરમપુર અને કપરાડા ડીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર બેલાબેન જેટલી તેમજ જેટકોના જીરવલ કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.